ગીર ગાયના છાણમાંથી નેચરલ ધૂપ બનાવીએ છીએ. આની અંદર 7થી 8 જડીબુટ્ટી છે, કપૂર છે, ગુગળ છે અને આપણું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. આ એક ધૂપ તમે આમ કરીને મૂકી દેશો પ્રગટાવીને, એટલે 1.5થી 2 કલાક સુધી તમારા ઘરમાં આખા હવન જેવું થઈ જશે અને 100% નેચરલ પ્રોડક્ટ છે.
શું કે દોસ્તાર ભાઈ, અગરબત્તી તો તમે ભાઈ ઘણી બધી જોઈએ છે, પણ ગીરના ગાયના છાણમાંથી બનેલી પ્યોર અને નેચરલ અગરબત્તી એ પણ આપણા ભાવનગરમાં મળી જાય તો ભાઈ મજા જ પડી જાય ને. હા દોસ્તાર, આ જબરદસ્ત જગ્યા લઈને આવી ગયો તો તમારી આટલું પ્યોર અને નેચરલ બધી જ વસ્તુ તમને મળી જશે, કેમ કે એમનું પોતાનું ત્યાં મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જેની અંદર છે ને તમને અલગ અલગ પ્રકારની બાંબુલે સ્ટીક, ધૂપના કપ, અલગ અલગ પ્રકારની એ પણ તમને અલગ અલગ ફ્લેવર સાથે અગરબત્તી મળશે, એ પણ પ્યોર અને નેચરલ, અને કપૂરનો સ્પ્રે મળી જશે અલગ અલગ ફ્લેવરમાં. હવે ભાઈ તમે અહીંયા પરચેસ કરવા માંગતા હોય ને તો ભાઈ ડોન ચોક એસબીઆઈ ના એટીએમ ની સામેની બાજુ તે તમને દેખાઈ જશે ગ્રંથ અગરબત્તી. અને ઓનલાઈન ઓર્ડરમાં આપવા માંગતા હોય ને તો વેબસાઇટ થ્રુ ઓનલાઈન ઓર્ડર પણ આપી શકો છો. અને દોસ્તારો, ફોલો કરવાનું ભૂલાય નહીં હો મારા ભાઈ.